ભારતનું પ્રથમ ઇવેન્ટ ઇન્ડસ્ટ્રી પ્લેટફોર્મ Event Bazaar.com launch કરાયું. ઇવેન્ટ ઇન્ડસ્ટ્રી માટે ભારતના પ્રથમ વ્યાપક ડિજિટલ પ્લેટફોર્મ Event Bazaar.com એક ભવ્ય સંગીતમય ઉત્સવને ડિજિટલ ઇનોવેશનથી ભરપૂર કાર્યક્રમો સાથે સત્તાવાર રીતે લોન્ચ કરવામાં આવ્યું છે. ઇન્ડિયન આઇડલ વિજેતા ઐશ્વર્યા મજમુદારના એક યાદગાર લાઈવ કોન્સર્ટમાં આ ભવ્ય લોન્ચ કરવામાં આવ્યું છે, જે દેશના ઇવેન્ટ પ્લાનિંગ ઇકોસિસ્ટમ માટે એક પરિવર્તનકારી સમયનો સંકેત આપે છે. Event Bazaar.com એક વન સ્ટોપ ડિજિટલ ડેસ્ટિનેશન છે, જે ઇવેન્ટ સંબંધિત તમામ જરૂરિયાતો માટે ડિઝાઇન કરાયું છે. લગ્ન, કોર્પોરેટ ઇવેન્ટથી લઈને જન્મદિવસ, સામૂહિક સમારોહ સુધી આ પ્લેટફોર્મ 136થી વધુ કેટેગરીમાં માન્યતા પ્રાપ્ત વેન્ડર્સ સાથે ગ્રાહકોને જોડતું પ્લેટફોર્મ છે. આ કેટેગરીમાં catering, decoration, photography, venue booking, entertainment, logistic વગેરેનો સમાવેશ થાય છે. તેના યુઝરને ફ્રેન્ડલી ઇન્ટરફેસ અને માન્યતા પ્રાપ્ત લિસ્ટિંગ સાથે પ્લેટફોર્મને વેન્ડર શોધવાની સમસ્યા દૂર કરીને ઇવેન્ટનું આયોજન સરળ બનાવે છે.
ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીમાં એક ક્રાંતિ લાવવા માટેનું ઓનલાઈન માર્કેટ પ્લેસ, જે India માં ફર્સ્ટ ટાઈમ અમે આજે લોન્ચ કરી રહ્યા છે છ સિટીમાં, જેમાં Ahmedabad, સુરત, બોમ્બે, દિલ્હી, ઉદયપુર અને ગોવા. અને 2025ના એન્ડ સુધીમાં આખા India માં અને 2026માં ગ્લોબલમાં લઈ જશું, જે Ahmedabad ની કંપની છે, જે ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીને ઓનલાઈન પ્લેટફોર્મ પર વર્લ્ડમાં રિપ્રેઝેન્ટ કરશે. સો અમારું ક્રાઉડ આખું India છે, જેને અત્યારે કોઈ પણ વેન્ડર ગોતવામાં તકલીફ પડે છે કે કોઈને લગ્ન હોય, કોર્પોરેટ ઇવેન્ટ હોય, બર્થડે પાર્ટી હોય, નાનામાં નાના વેન્ડરથી લઈ મોટામાં મોટા વેન્ડર, તમને 135 બિઝનેસ કેટેગરીના 1 લાખથી વધારે વેન્ડર Event Bazaar.com પર મળશે અને B2B માટે બી બહુ સરસ આ પ્લેટફોર્મ છે. હા, અમારો ડેટા એકદમ ઓથેન્ટિક છે અને આ ટાઈપનું કોઈ પણ પોર્ટલ અત્યારે એક્ઝિસ્ટ નથી કરતું. આ ફર્સ્ટ પોર્ટલ છે અને અમે સર્વત્ર જે બ્રાન્ડ છે એની સાથે અમે જોડાયા છે. અને જેમ મોદી સાહેબે કીધેલું કે કોન્સર્ટ ઇકોનોમીની અત્યારે આગળ આવતું ફ્યુચર છે, તો અમે આવા વર્ષમાં 4થી 6 કોન્સર્ટ સર્વત્રની સાથે જ જોડાઈ અને અમે આ વર્ષે કરવાનું પ્લાનિંગ કરીશું.
ભારતની ઝડપથી વિકસતા ઇવેન્ટ ટેક પ્લેટફોર્મ તરીકે Event Bazaar.com બેજોડ સુવિધા અને પારદર્શિતા પ્રદાન કરે છે. દેશભરના વેન્ડર્સ પોતાના રજિસ્ટર કરીને તેમની સર્વિસને પ્રમોટ કરી શકે છે, બુકિંગ મેળવીને અત્યંત સ્પર્ધાત્મક માર્કેટમાં તેમની વિઝિબિલિટી વધારી શકે છે. બીજી તરફ ગ્રાહકો આ ડિજિટલ પ્લેટફોર્મ પર તેમની વિવિધ જરૂરિયાતો અને બજેટ મુજબ સર્વિસ પ્રોવાઈડ પણ પ્રાપ્ત કરી શકે છે. Event બજાર.કોમના સ્થાપક હિરેન શાહે જણાવ્યું હતું કે Event Bazaar.com સાથે અમે મજબૂત ડિજિટલ ઇકોસિસ્ટમ રચના કરી છે, જે વેન્ડર્સ અને ક્લાયન્ટ્સને એક પ્લેટફોર્મ ઉપર એક કરે છે તથા ભારતમાં ઇવેન્ટ્સ ઇન્ડસ્ટ્રીને બળ આપે છે અને સમગ્ર ભારતમાં ઇન્ડસ્ટ્રીને ડિજિટલ માધ્યમે તેમની પહોંચ વધારવા, ક્લાયન્ટ્સને ઉત્તમ અનુભવ પ્રદાન કરવા માટે સક્ષમ કરી રહ્યા છે.
અને આ ખૂબ સુંદર કોન્સર્ટ અમે ઓર્ગેનાઇઝ કર્યો છે. Sarvatra is our brand and we are here to give Ahmedabad the best of experiences. As our tagline says, we curate timeless experiences. અને thank you તમને બધાને અહીંયા આવવા માટે અને બસ આવી રીતે સારા સારા કોન્સર્ટ્સ અમે આયોજન કરતા રહીશું અને આપણે મળતા રહીશું. આજે આપણી જોડે છે ઐશ્વર્યા મજમુદાર, નાઇટિંગેલ ઓફ Gujarat કહેવાય છે. She is a brilliant singer and performer, so જોડે મળીને મજા કરીશું એમની જોડે અને yes, we'll all have fun. Next કાર્યક્રમ હજી બહુ બધું પ્લાનિંગ ચાલી રહ્યું છે, but we definitely promise 4 to 6 events every year Ahmedabad માટે લાવીશું ફોર શ્યોર.
આ પ્લેટફોર્મની રજૂઆત Ahmedabad માં એક ભવ્ય લાઈવ કોન્સર્ટમાં કરાયું છે, જેમાં દેશના જાણીતા પ્લેબેક સિંગર ઐશ્વર્યા મજમુદારે જબરજસ્ત પરફોર્મન્સ આપ્યું હતું. ઇન્ડિયન આઇડલ તેમજ દેશભરના લોકચાહના ધરાવતા ઐશ્વર્યાએ લોન્ચમાં સ્ટાર પાવર ઉમેર્યો અને નવી શરૂઆતની ભાવનાનું સંપૂર્ણ પ્રતીક કર્યું હતું. તેમનું પરફોર્મન્સ ઇવેન્ટ બજાર.કોમની ઓળખને અનુરૂપ છે, જે ભારતની ઇવેન્ટ પ્લાનિંગમાં પરિવર્તન લાવવાની ઝડપથી વિકસી રહ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.